કોંગ્રેસ દ્વારા વિધાનસભાની બેઠક પહેલા વિરોધ કરવામાં આવ્યો હતો. તબીબી પરીક્ષણ મુદ્દે હાલ પ્રજા સાથે છેતરપિંડી કર્યાને વિરોધમાં સ્પષ્ટ વાત મૂકવા કોંગ્રેસના ધારાસભ્ય તરીકે નાટકીય ઢબે વિરોધ કર્યો હતો.
ચારે તરફ ભ્રષ્ટાચાર છે. એ જ રીતે પીએમજેએવાય યોજના અંતર્ગત પણ ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી કમિશનના બહાને ભ્રષ્ટાચારનું આખું જે રેકેટ ચાલે છે, ષડયંત્ર ચાલે છે, એનો ભોગ ગુજરાતની જનતા બની રહી છે.
કેપિટલ નીચે કરો બહુ.
ખ્યાતિકાંડમાં આપણે સૌએ જોયું કે કમિશન લેવા માટે ખોટી રીતે એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવે, હાર્ટના ઓપરેશન કરવામાં આવે, ઘૂંટણના ઓપરેશન કરવામાં આવે અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો. અમે આજે પ્રતિકાત્મક વિરોધના માધ્યમથી એ જ કહેવા માગીએ છીએ કે આ ભાજપની સરકારમાં કમિશન માટે લોકોનો જાન લેવાય તો પણ સહેજ પણ આ સરકારને શરમ આવતી નથી. પ્રધાનમંત્રીના નામે જે યોજના ચાલે છે એ પીએમજીએસવાય આરોગ્યની સેવાની યોજનાને બદલે કટકી માટેની યોજના બની ગઈ હોય એવું સ્પષ્ટ દેખાય છે. દર્દીઓને છેતરીને હોસ્પિટલોમાં લાવવામાં આવે, કોઈ પણ જાતની એને તપાસ વગર એની પર ઓપરેશનો થાય, એને સરકારી તંત્રની મિલીભગતને કારણે મંજૂરીઓ આપવામાં આવે. તપાસમાં પણ જોયું કે 1500 રૂપિયામાં આયુષ્યમાન કાર્ડ પણ કાઢી આપવામાં આવે. આ ખ્યાતિકાંડ તો એક જ ઉદાહરણ છે, પણ ગુજરાતમાં ઠેર ઠેર આવા ભ્રષ્ટાચાર, કૌભાંડ ને પીએમજેવાયમાં આખું વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે. ત્યારે અમે માગણી કરીએ છીએ કે આખી સરકાર આમાં ઇન્વોલ્વ છે.
अरे थोड़ा पीछे करना यार, आँख दिखाई दे मेरे को।
કમિશન ડૉક્ટરથી લઈને આરોગ્ય વિભાગ સુધી પહોંચે છે, તો આની સીબીઆઈ મારફત તપાસ થવી જોઈએ. જે રીતે ખ્યાતિકાંડના જે જવાબદાર લોકો પર કાર્યવાહી થઈ એને પણ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી અને ફાંસીની સજા આપવી જોઈએ. અને આવું આખું ગુજરાતમાં જે ષડયંત્ર ચાલે છે, કૌભાંડ ચાલે છે, એની તાત્કાલિક સીબીઆઈની તપાસ થવી જોઈએ.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.